ભરૂચના જીએનએફસી રોડ પર આવેલ આનંદ એપાર્ટમેન્ટમાં રહેતા બે પરિવારો વચ્ચે થયેલ ઝઘડામાં પતિ અને પત્નીને સામેવાળાના ફ્લેટમાં આગ લગાડી દેતા ફાયર બ્રિગેડે દોડી જઈ આગ પર કાબુ મેળવ્યો હતો. ભરૂચના જીએનએફસી રોડ પર આવેલ આનંદ એપાર્ટમેન્ટના એ ફોર્ટીનમાં સંજય પટેલ પોતાના બે પુત્રો સાથે રાત્રિના નવના સુમારે હતા. તે દરમિયાન આ જ એપાર્ટમેન્ટમાં રહેતા જ્યોતિ ભવાની અને તેનો પતિ મિતેશ ભવાની નશાની હાલતમાં આવીને સંજય સાથે ઝઘડો કરી ઝપાઝપી કરવા લાગતા સંજય પોતાના બે પુત્રો સાથે બહાર નીકળી ગયો હતો અને જ્યોતિને ઘરની બહાર નીકળી જવા જણાવતા તે ઘરમાં જ અડીંગો જમાવી બેસી રહી હતી. સંજય પોતાના સંતાનો સાથે ફરિયાદ નોંધાવવા માટે ગયો હતો. આ દરમિયાન સોસાયટીના સેક્રેટરીનો ફોન સંજય પર આવ્યો હતો કે તમારા ઘરમાંથી ધુમાડા નીકળી રહ્યા છે અને આગ લાગી રહી છે, જેની જાણ થતાં સંજય અને પોલીસ કાફલા સાથે ફાયર બ્રિગેડ પણ દોડ્યું હતું. ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગમાં ફ્લેટમાં લાખોનું નુકસાન થયું હોવાનું સંજય પટેલે જણાવ્યું હતું.
મિતેશ ભવાની અને એની પત્ની જ્યોતિ ભવાની બે જણા ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં અમારા ઘરે આવી અને અમારા એક મકાનની જૂની અદાવત જે એમણે પચાવી પડેલ હતું એ જે મેં ખાલી કરાવ્યું એ બાબતની રીસ રાખીને મારા ઘરમાં ઘૂસી આવેલ જ્યોતિ ભવાની. અને ઘરમાં તે વખતે મારી સાથે કોઈ લેડીઝ હતી નહીં, હું અને મારા છોકરાઓ બે જ જણા હતા અને મારી વાઈફ અને મધર છે એ બહાર ગયેલા હતા. એટલે એ એકદમ ઘરમાં ઘૂસી આવી જ્યોતિ ભવાની અને મારી સાથે ઝપાઝપી કરવા લાગી અને જૂની અદાવત બાબતમાં ધાક ધમકીઓ આપવા માંડી કે તમારાથી થાય તે કરી લો, મને મારું મકાન પાછું આપી દો, તમે લઈ લીધું છે તે હકીકતમાં એ મકાન મારું જ છે.
શું થયું હતું? ઘટના શું?
એ બાબતની રીસ રાખીને મારી જોડે ઝપાઝપી કરી, મારું કપડાં ફાડી નાખ્યા અને મારા ઘરના પલંગ પર બેસી ગઈ કે કે હું અહીંયાથી હવે નથી જવાની. એટલે અમે ગભરાઈને બહાર નીકળી ગયા, કારણ કે ઘરમાં કોઈ લેડીઝ હતી નહીં, એટલે ખોટી એ એ કરે ને. અને આવી ને પછી બહાર નીકળીને અમે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા આવ્યા. એ દરમિયાનમાં એણે છે તે ઘર અંદરથી બંધ કરી અને ઘરને આગ ચાંપી દીધી. એટલે એ લગભગ પંદરથી વીસ લાખ રૂપિયાનું નુકસાન છે અમારે તો, કારણ કે ટોટલી ખલાસ, ઇલેક્ટ્રોનિક્સથી લઈને ફર્નિચર, કપડાં લત્તા, ઘર વખડી, ઇલેક્ટ્રોનિક્સ આઇટમ બધી જે કંઈ ઘરમાં હતી એ બધી જ ખલાસ થઈ ગઈ છે.
કેટલું નુકસાન છે? આગ લાગી તમને ક્યારે ખબર પડી?
એ અમારા સેક્રેટરીનો ફોન આવ્યો, હું રસ્તામાં હતો એ દરમિયાનમાં, ધુમાડા નીકળે છે અને તમે જલ્દી આવી જાઓ. એટલે પછી અમે પહોંચ્યા અને ફાયર બ્રિગેડને બોલાવી, એ બે બંબા આવીને લગભગ બેથી ત્રણ કલાકે આગ કાબૂમાં લીધી. પછી જઈને જોયું તો અંદર કશું જ રહ્યું નથી.
ભરૂચ સી ડિવિઝન પોલીસે બનાવ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ઝઘડો કરનાર પતિ પત્ની પૈકી પત્ની જ્યોતિની અટકાયત કરી પતિની અટકાયત માટેના ચક્રો ગતિમાન કર્યા હતા.
સંજય કુમાર અંબાલાલ પટેલ કરીને જે ભાઈ છે એ રહે છે, એ પોલીસ સ્ટેશન આવેલા ને એમને જણાવેલું કે મારા ઘરે એક બાઈ જે જ્યોતિબેન મિતેશ પ્રિતેશ ભવાની કરીને છે તે મારા ઘરે અંદર ઘૂસી ગઈ અને મારી સાથે ઝપાઝપી ગાળાગાળી કરી. એટલે મેં તરત જ મારા બે છોકરા લઈને નીચે ઉતરતો હતો ત્યારે એના પતિ પણ બીજા માળે મારી સાથે ગાળાગાળી કરી અને કેમ અમને અમારું ઘર પચાવી પાડેલ છે, અમને ઘર આપતા નથી, તે બાબતનો ઝઘડો કરેલ, જેથી મેં પોલીસ સ્ટેશન અરજી આપવા આવેલો. એ અરજી આપ્યા પછી હું જ્યારે મારા ઘરે પાછો જતો હતો ત્યારે મને રસ્તામાં એપાર્ટમેન્ટના જે મેઇન પેલા પ્રમુખ જે કહેવાય એમનો ફોન આવ્યો કે ભાઈ સંજયભાઈ, તમારા ઘરે કંઈ આગ લાગી છે અને ધુમાડા નીકળે છે. જેથી મેં ઘરે ગયેલો ત્યારે ખરેખર મારા ઘરે આગ લાગેલી હતી એવું મેં જોયું. તો મારા ઘરમાં ઘણી બધી આગ લાગવાથી તાત્કાલિક ફાયર બ્રિગેડ તેમજ પોલીસના માણસો પણ આવી ગયેલા અને આગ બંબાના જે માણસો હતા નગરપાલિકાના, એમને મારા ઘરનો દરવાજો ખોલી એ બાઈને બહાર કાઢી નીચે પાર્કિંગમાં લઈ ગયેલા. જેથી આ બનાવ બાબતે અમારી આ બાઈ સાથે જૂની અદાવત પણ ચાલતી હોય, ઝઘડા બાબતે, ઘર બાબતે છે. પ્રીતમનગરમાં અહીંયા આગળ એમનું મકાન હતું એના બાપનું, તે બાબતે એમને ખાલી કરાવેલું, એમનું મન દુઃખ ચાલતું હતું. અને આજ રોજ આ બાઈ મારા ઘરે આવીને મારા ઘરને મારી સાથે ઝપાઝપી તેમજ ગાળાગાળી કરીને મારી ઘરને નુકસાન કરેલ છે, સળગાઈ નાખવાની. તે બાબતના અંતરના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે એ બાઈને એના ધણીના વિરુદ્ધમાં. તેમજ પોલીસ સ્ટેશન લાવ્યા પછી આ બાઈ નશો કરેલી હાલતમાં હોય, ફરી પાછો તેના વિરુદ્ધમાં બીજો સરકાર તરફે ગુનો નોંધી એના વિરુદ્ધમાં પ્રોહિબિશનનો પણ ગુનો નોંધવામાં આવેલ છે. હાલમાં બાઈને અટક કરવામાં આવેલ છે, એનો ધણી ફરાર છે.
આગ લગાડવા પાછળ ભવાની પરિવાર પહેલા સંજય પટેલના પ્રીતમ સોસાયટીના મકાનમાં ભાડે રહેતો હોય તે ખાલી કરાવાયેલ હોવાથી તેની રીસ રાખી હોવાનું ચર્ચાઈ રહ્યું છે.